આજે ભાઈ રણજીત સાગર પાર્ક આવી ગયો છે ને ત્યાંથી આપણે આ સીધો જ રસ્તો કીધો છે. બધું તારું જ છે મારા બાપા. હાલે. મેં નવું વરસ આવે, તમારો શું વાક બાપા?
દીકરાનું જવાનું છે.
ધંધાનું ભેગું ના થાય.
વાહ, આ ગુડ મોર્નિંગ બધાને ભાઈ, કેમ છો? મજામાં જઈશો? જય દ્વારકાધીશ ને જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા વિડીયોની અંદર. તો આપણે જાય છીએ અત્યારે ફટાફટ જામનગર. જામનગરની અંદર ઘણા બધા કામ છે એ પતાવીએ. તો અમે બે છીએ અને સમય થઈ ગયો છે, ઘણો થઈ ગયો, એમ તો 11:45 થઈ ગયા છે. એટલે પહેલાં તો જામનગર પૂગીએ ફટાફટ. ટાઈટ ક્યાં કેવી પડે ભાઈ એ તો જરા કમેન્ટ કરીને કહેજો. આ વર્ષ જાય છે એટલે આવતા વર્ષની અંદર શું કહેવાય કે આવતા વર્ષની બધાને એડવાન્સમાં શુભકામનાઓ. 2024માં તો કંઈ થયું હોય કે ના થયું હોય, 2025માં મારા વાલા બધા આમ તોડી નાખે એવું કંઈ કરજો. 80થી 90 કિલોમીટરનો ડિસ્ટન્સ થઈ જાય ભાઈ આપણે અહીંયાથી. એટલે પહોંચતા પહોંચતા લગભગ એકાદી દોઢ કલાક નીકળી જાય. હમણાં હાઈવે આવી જાય ને પછી વાર નહીં લાગે. સીન જોવો કેમ આવે છે આ બાજુ, તરાવ ભર્યું છે. હાઈવે આવી ગયો છે. જામજોધપુર, જામનગર, પોરબંદર, ભાણવડ બધા રોડ લાગે પછી આને આમ જાવકમાં. ભાઈ લાલપુર પહોંચ્યા છે અને ગાડીમાં આપણે ગેસ ને પેટ્રોલ ને બધું નખાવાનું હતું એ નખાવી લીધું. અહીંથી આવી ગયો મિત્ર. ભાઈ લાલપુર પહોંચ્યા હતા. લાલપુરની અંદર પછી ગાડીને પાર્કિંગ કરી અને ગાડીમાં ટૂંકમાં આપણે અહીંયા પંપ આવે છે તો ત્યાંથી પેટ્રોલ ને ગેસ ને બધું નખાવી લીધું. અને થોડા ઘણા ભાઈ આપણે કેરાય લઈ લીધા છે. એટલે કેરા શું છે કે રસ્તામાં ગમે ત્યાં ભાઈ જતા હોય ને તો અમુક અમુક જગ્યાએ આપણે ઓલા ગાયું કે નાના ટાબરિયા કે જોવા ચડે તો એ બધા જેના નસીબ ન હોય એ બધા ખાય. એટલે મેં કીધું થોડા કેરા ગાડીમાં નાખી લઈએ. બાયપાસ જે આપણે ભાઈ જામનગર બાયપાસ જઈએ ત્યાંથી રસ્તો પડે છે એનો બીજો નોખો. એટલે આપણે ફટાફટ અહીંયાથી પહેલાં જામનગર બાયપાસ પહોંચવાનો છે અને પછી ત્યાંથી ગામ આવશે એટલે ત્યાંથી હમણાં ભાઈને ફોન કરી લેવું આપણે. દરેડ વિસ્તાર આવી ગયો ભાઈ, જામનગરનો દરેડ વિસ્તાર. અને હવે એને સમય થઈ ગયો, 12 વાગી ગયા ને ભૂખે લાગી છે. એટલે પેલા છે ને આપણે હમણાં ક્યાંક દરડની અંદર સારી જગ્યાએ ખાઈએ અને પછી અહીંયાથી આપણે આગળ વધીએ. પેલા છે ને ભાઈ આપણે આવી ગયા છે કારખાના એરિયાની અંદર, કારણ કે ઘૂઘરા છે ને આ બાજુ એક જગ્યાએ પ્રખ્યાત છે એટલે ત્યાં આપણે ઘૂઘરા ખાઈ. જો કે ઘૂઘરા જામનગરની અંદર ગમે આવો તમને સારા જ મળી જાય. તો ઘૂઘરા અહીંયાથી ખાઈએ ને પછી આપણે આગળ વધીએ, કારણ કે ઓલો રોડ પકડી લેવો ને તો એ રોડ ઉપર જમવાનું કંઈ આવતું નથી. અમે ત્રણ વાર એ બાજુ ત્રણ ગામની અંદર ગયા. તો ભાઈ લાલપુરથી આપણે ટૂંકમાં લાલપુરથી નહીં, લાલપુર ચોકડીએથી આપણે દરડ જીઆઈડીસીની અંદર ઘૂઘરા ખાઈ અને વધી ગયા છે આગળ. સમય અત્યારે ઘણો બધો થઈ ગયો છે અને ટ્રાફિક એ છે ચારે બાજુ. જવામાં જ્યાં જોઈએ આવો.
અને ભાઈ જ્યાં આપણે જાય છે ને ગામનું નામ છે ભેસાણ સુમરી. અને ત્યાંથી જ આપણે બે ત્રણ ભાઈઓના ફોન આવી ગયા છે અને એકને એક વ્યક્તિ બાબતથી બેથી ત્રણ ભાઈઓના ફોન આવી ગયા હતા. એટલે મેં કીધું હવે પહેલાં આપણે ત્યાં ફટાફટ જતા આવીએ. અને બીજા જે આપણે માજી નહીં છે તો એ અત્યારે હાલ ટૂંકમાં અહીંયા નજીકમાં છે, આપણે બાલવા ગામની અંદર છે. તો એ આજે દવાખાને ગયા છે, એટલે ત્યાંથી એને કંઈ રજા થાય એ પાછા ઘરે આવે તે પછી આપણે એમાં આગળ વધ્યું. અત્યારે ભેસાણ સુમરીની અંદર આપણે જઈએ છીએ અને ત્યાં જઈને આપણે જોવાનું છે સિચ્યુએશન શું છે. એટલે આપણે હમણાં અહીંથી અંદર ભરી જાય, કેરા ને એ બધું આપણે જે લીધેલું છે એ હમણાં રસ્તામાં જે કાંઈ આપણે મળે એને ખવડાવતા જાય, જેના નસીબનું હોય છે એ ભાઈ ખાતા જાય. અને જામનગરથી 18થી 20 કિલોમીટર થાય છે ભેસાણ સુમરી. લાલપુર ચોકડીયાથી અંદર સીધું જવું પડશે આપણે. ભાઈ લાલપુર ચોકડીથી આવ્યા હતા, પણ આપણે થોડાક આમ ઊંધા આગળ વયા ગયા હતા. આપણે એવું હતું ઠેબા ચોકડીએથી રસ્તો જાય, એટલે પાછા યુટર્ન મારીને આવતા રહ્યા લાલપુર ચોકડી બાજુ.
લેવા જવાનું છે ઓલો સામે પુલી હોય.
ક્યાં? એ હા, જો ઓલા પુલિયાવાળો રસ્તો છે ને, આપણે ત્યાંથી નીકળવાનું છે. એટલે આપણે અહીંથી આમ જવાનું, ત્યાંથી આમ ઘૂમવાનું પડશે. તો ભાઈ આપણે ઓલો જે બાયપાસ બીજો છે ને એ ટૂંકમાં વચારેથી રસ્તો આવે સિંગલ પટ્ટી, એ પકડી લીધો છે બાયપાસેથી. એટલે અહીંથી આપણે 18થી 20 કિલોમીટરનો ડિસ્ટન્સ બતાવે છે ભેસાણ સુમરી. અને જે ભાઈથી આપણે ટૂંકમાં વાત થઈ હતી, કોન્ટેક્ટ થયો હતો, તો એ ભાઈએ એની પાસેથી આપણે મગાવી લીધું છે, શું કહેવાય કે લોકેશન લાઈવ, એટલે જેથી કરીને આપણે સીધા એ ગામમાં પહોંચીએ અને આડાઅવળા ટૂંકમાં ભૂલા ના પડીએ રસ્તામાં. તો ભાઈ અહીંયાથી જે આપણે રસ્તો છે ને રણજીત સાગર વાળો સીધો જવાનું કીધું છે. અને રસ્તાની અંદર આપણે રોડ ઉપર માતાજી ઊભી છે ને તો એને જરાક કેરાએ ખવડાવી દે, જેટલા ખાય એટલા, જેટલા ખાય એટલા કેરા ખવડાવી દે ભાઈ. બરાબર બદલે તો ભાઈ એને શું કહેવાય મજા આવવી જોઈએ ને, એનું મોઢું મીઠું થવું જોઈએ ને, બરોબર ને? એટલે આમને મહિલા જાય છે જ્યાં પણ આપણે રસ્તામાં માતાજી કે જે કંઈ જેના નસીબનું હોય એ ભાઈ કેરા ખાય. બાકી આપણે કંઈ એવું નક્કી નથી કે ભાઈ આપણે અહીંયા કાંઈ ખવડાવવાના, જેના નસીબનું હોય એ ખાય. આમને પહોંચીએ અને ત્યાં સુધીમાં આપણી પાસે કેરા છે એ બધા આપણે ખવડાવી દેવું અને જગ્યા ઉપર પહોંચીએ પહેલાં ફાઇનલ. આ રણજીત સાગર આવી ગયું, આગળથી આ રણજીત સાગરની પાર છે ડેમની, એટલે ત્યાંથી રસ્તો જાય છે. આપણે મિત્રએ કીધું છે હું આવ્યો આવી ગયો છે રણજીત સાગરનો. ભાઈ ભાઈ લોકેશન એક નંબર છે, આપણે કંઈ કંઈ ઘટે નહીં એવું. આ જે ભાઈ રણજીત સાગર પાર્ક આવી ગયો છે ને ત્યાંથી આપણે આ સીધો જ રસ્તો કીધો છે, એટલે જવા દઈએ આપણે સીધે સીધી આમનો. લોકેશન જોરદાર હે નથી? એમ તો ઘણી વાર જો કે હું અહીંયા આવી ગયેલો છું. વાહ, આ વ્યૂ છે અહીંયાથી કંઈક પાર્ક આવો દેખાય છે જો સામેની સાઈડમાં.
હા, મસ્ત.
આ બાજુનું સાઈડ છે ડેમ આખો આપણો રણજીત સાગર ડેમ. અને અહીંયાથી ભાઈ થોડોક આડો રસ્તો આવી ગયો હોય, જેમ ભાઈએ કીધું હતું એમને આગળ જતા કે તમને ડામર ભેગો થઈ જાય પાયર ઉપરથી પાછા કે તમે આમ નીચે હાલશો ને થોડાક. એટલે આ ભાઈ પાયર ઉપર આવી ગયા છે ને તમે આ રણજીત સાગરનો ના વ્યૂ જોવો બધો ડેમનો. અહીંયાથી એ આમ તમને કદાચ ઝીણું ઝીણું ડમ્ફર દેખાતું હોય ને તો ભાઈ અહીંયાથી લાઇટ મારી છે ને પારનો રસ્તો એક જ છે, એટલે આપણે એટલામાં સમજી જવાનું કે ભાઈ આવે છે, રસ્તો એક છે, એટલે આપણે ક્યાંક સારી જગ્યાએ દબાવી દઈએ. તો આપણે અહીંયા વાહે ઢુકડી પડે છે જગ્યા, કારણ કે આપણે હજી અહીંથી ચડ્યા છે તો આપણે અહીંયા દબાવી દઈએ.
હા, તો આવી ગયો ભાઈ રસ્તો પાછો. હું છે કે અહીંયાથી એના એક જ છે, જો આ બાજુથી આપણે આવ્યા ને એટલે અહીંયાથી પાછળ બહાર આવી ગઈ ને ત્યાંથી છે બધું બંધ. એટલે હવે આપણે નીકળીએ આ બાજુથી. ડેમનો તમે વ્યૂ જો, રણજીતસાગર ડેમ. 3 વાગીને ભાઈ 40 મિનિટ થઈ ગઈ છે, કારણ કે આપણે જામનગરની અંદર થોડોક નાસ્તો પાણી કર્યા ને એમાં ખોટી થયા. અંદર તો ગયા નથી, જો કે બારોબાર જ નાસ્તો કરીને પાછા બારોબાર જ નીકળી ગયા અહીંયા આપણે. ત્યાંથી ભાઈ ડામર ચડી ગયા છે. આ છે આપણે જે હર્ષદપુર ગામવાળો રસ્તો છે ને, રણજીત સાગરની પાછળના ભાગમાં, ત્યાંથી ઉતરીને આપણે સીધા જમણી સાઈડ ટર્ન માર્યો એટલે હર્ષદપુર ગામવાળો રસ્તો આવ્યો છે. ઓલો કેમ ભાઈ, ઓમ તો આપણે કદી આમ ગામડાઓમાં જોવા સ્પેશિયલ આવીએ, પણ આમ જાતા હોય ને એટલે તમને બધું ગામડું અહીંયા જોવા મળે કે કેવું ગામ કેવું છે. જો હર્ષદપુરની ગૌશાળા, ગામ તો મોટું છે નહીં, બહુ ઘટે નહીં ભાઈ એમ તો હર્ષદપુરમાં. જો તમે ભોળાનાથનું મંદિર આવી ગયું હો. અહીંયા ભાઈ બોર્ડ છે વાગડિયા. આ આપણે પહોંચી ગયા છીએ સુમરી ભલસાણ. અહીંયાથી આ બાજુ છે, ઓલો રસ્તો ગયો છે પાછળથી, અને આ આવી ગયો છે મોટી ભલસાણ. અને બાજુમાં જ અહીંયાથી વાગડિયા જ્યાં આપણે ગયા હતા તો એ આવી ગયું છે અહીંયાથી સીધે સીધું 4 કિલોમીટર સુમરી અત્યારે આપણે જવાનું છે. જો રહ્યો તો એનો બોર્ડ છે ને અહીંયાથી આ બાજુ છે. હવે મિત્ર આવી ગયા છે આપણે, જેને આપણે અહીંથી ફોન કર્યો તો એ લેવા માટે, તો વાયલા જાય છે ને વાહે વાહે સુમરી ગામની અંદર છે એમ કીધું છે, તો આપણે ત્યાં જઈને મુલાકાત કરીએ. હા ભાઈ, આપણે આવી ગયા છે સુમરીની અંદર. સુમરી સુમરી. બેહો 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 નિરાંતે બેહો.
ના ના, તમે બે તમે.
બેહો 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 બેહો. અમે અરે અમે બેહો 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 બેહો. અરે બેહો ને કહો.
આ ખાટલો બેહો.
અહીંયા અહીંયા આવજો.
બેહો મળી જાય.
અમે તો બેઠા.
આ છોકરા નહીં?
નહીં, એ કઈ નહીં, એને છોકરા કોઈ છે જ નહીં.
એવું હે. તમારું શું નામ કીધું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, હા.
આધાર કાર્ડ ગોતે કીધું જડી.
ના, એ તો કઈ વાંધો નહીં. હા, તમને શું થયું તો શું?
પેરેરે હુમલો આવી ગયો.
હા.
હું અને માજીને ઘરવાળા ત્રણ જણા જ છે, કોઈ નથી.
પેરાલિસિસ હુમલો આવી ગયો.
પગ ખોટો થઈ ગયો, હાથ પગે વળી ધીરે ધીરે હાલે.
આ બે ખોટું, હા. પથ્થર ભાંગતો એવું કામ.
હવે પગે હાલે.
પાણા ભાંગતા. હા.
હવે કાંઈ થાય જ નહીં કોઈ વાત.
માડીને
મારો પગ ને આંખી પડી ગઈ ત્યાં રંધો થઈ ગયો.
ઘણું કે
હા, મણું કે આમાં 5 વર્ષ થઈ ગયા હો ભાઈ. આ મણું કે
ઓપરેશનમાં લઈ ગયા હતા ત્યાં.
ત્યાં નથી ઓપરેશન નથી.
હાથે બેસી ગયું તો ઓપરેશન ના થયું, પછી એમને એમ લઈ આવ્યા, જી જીવે પછી.
પછી ડોક્ટર કે તમારે ડોસીને જીવાડવા હોય તો લઈ જાવ, નકર કે ડોસી વહી છે અને આ રતિયો બેસી ગયો.
ડોહી હજી તો ડોહીને રહેવાનું
5 વર્ષ થઈ ગયા.
5 વર્ષ થઈ ગયા.
હજી તો રહેવાનું હોય એમ ક્યાંથી ડોહી?
હા, રહેવાનું હોય છે ને એટલે 5 વર્ષ થઈ અને હજી કે
5 વર્ષ ટકી ગયા.
જોવાનું હશે ને બધું.
આ દીકરાનું જોવાનું હોય છે ને.
આ તમને કેટલો ટાઈમ થયો?
વરદી દ્યો.
વરદી.
હોળી.
ના, હોળી ઉતાણી દી.
ઉતારીને દી.
તે દી થઈ ગયું.
વળી ગામ ભેગું થયું હતું ને તે આવ્યું, તે નાખીને લઈ ગયા હોસ્પિટલ. તે બધો ઓલ ખર્ચો ગામે દીધો. પછી બધો આદી સુધી હજી બે ગામનો આભાર મનાય કે હજી ખાવાનું આપે. દઈ જાય.
ના દેવા વાળા છે ને, કઈ ઉપાધિ ના હોય. હું કેટલા જણા, કેટલાક છો?
ત્રણ જ.
ત્રણ જણા.
માજી, હું ને કરવા, ત્રણ જ.
અહીંયા જ રહેવાનું એમ ને?
હા, રહેવાનું. ઓલી કોર વળી પાકું એક થઈ ગયું હતું મકાન. ઓલું આ સહાય નથી આવતી મોદી વાળી, એ વળી ગામે ટેકો દીધો અને કરી દીધું. હાજો હતો તે થઈ ગયું. પછી હવે કાંઈ થાય નહીં, પૂરું કીધું.
અધૂરું કાંઈક રહી ગયું થોડુંક કામ.
થોડા જાજુ રહી ગયું, તો હું આવી ગયું.
એક સાઈડ જ ફેલ હશે ને આખી?
એક સાઈડ.
આ સાઈડ જ છે.
કાંઈ હાથે આમ આમ હાથ ન થયો, ઉપડે નહીં કાંઈ હાથમાં, એક હાથમાં
છોકરા
અહીંયા આજુબાજુમાં કઈ ગામમાં કઈ બીજું કઈ બેઠું કામકાજ ધંધો થાય એવું?
કોઈ વસ્તુ નહીં. કારખાના નંબરે કાંઈક ઓલા બેઠા બેઠા ઓલા પોરી કઈ કાંઈ નંબરે કોઈ વસ્તુ નહીં.
મજૂરી.
આમાં ગામમાં મજૂરીમાં કોઈ ધંધો જ નહીં. એક મહેનત સિવાય ધંધો નહીં અહીં ગામમાં. ગમે ત્યાં ગામ
હું એક જગ્યાએ ક્યાંય એવું કઈ હોય તો ત્યાં બેસી શકો?
એટલે બેહી
મોટો કઈ હોય ધંધો ગામમાં તો બેસી શકો એમ?
એવું બે હે કે એમ કઈ વાંધો નહીં.
એમ બેહી હગું, આખો દી બેઠો રહો એમ કઈ આ હાજો.
એક હાથ
આમાં કાંઈ વાંધો નહીં, બેઠું બેઠું આમાં હાલે. એક હાથ હાલ્યા રાખે. હજી બેઠો બેઠો ખાવ હામા કાંઠા.
અટાણે તમારે જરૂરિયાતમાં શું હોય ઘટે? શું અટાણે તમારે અનાજ કરિયાણું બધું છે?
અટાણે શું થોડું થોડું હે, જાજુ નથી. 4, 5, 7 દી વળી હાલે, 10 દી નીકળે, બાકી કોઈ વસ્તુ હે નહીં.
કરિયાણા વાળું અહીં ગામમાં?
એ તો દુકાને દુકાને થઈ ગઈ.
અમે દુકાન છે.
દુકાન એ.
આમાં ગામમાં, આ ગામમાં.
આ ગામમાં.
એ આપણે અહીં ઉપર ઓલું આપણે ટર્ન માર્યો એ જ ને?
ટર્ન માર્યો ને એ જ થઈ ગયું.
એવડા એ તો એ નાખી ગયા એ દુકાન વાળા, એને ભાડો કર્યો ને એના કુટુંબે, એ તો બિચારા અહીંયા જ છે, નાખી ગયા.
એ તો મદદ કરે ને કોઈ ગમે તે.
પછી હેમંતભાઈ આવ્યા દૂધ વાળા ચાવડા, એ અહીંયા દુકાનેથી લઈ દીધું હતું હમણાં. એ 8 દી થયા ચાવડા.
અમે ગામ વાળા.
ત્રણ જણા છો ને એમ તો?
હા, ખાલી ત્રણ જણા.
બીજાના તો હાથ પગ કે બધા કમાઈને ખાઈ.
આ તો બીજી તકલીફ છે, કોઈ મદદ કરતું હોય તમારે
કઈ વાંધો નહીં, હાલો ને અમે આવી પાછા જરા ગામમાંથી કરિયાણું પેલા લેતા આવ્યો. તો ભાઈ, જેમ તમે જોયું ને એમ આપણે ભાઈની કન્ડિશન છે અને આજુબાજુના જે બે ગામ છે, આ ભલસાણ ને સુમરી, તો ભાઈનું એવું કહેવાનું છે કે મારે આ વરસદી થયું, બે ગામે મને ફૂલ ટેકો આપ્યો અને આજુબાજુવાળાના હજી ઘણા બધા એવા મિત્રો છે કે જે મને અહીંયા કરિયાણું આપે છે. અને સિચ્યુએશન તમે જોઈએ, એક ડોહીમાં છે, ઘરના છે, એટલે ડોહીમાં એક ઘોડીના ટેકેથી હાલે છે અને ભાઈનું અડધું શરીર ફેલ છે, જેના હિસાબે કામ થતું નથી. અને આ કાર્ય અત્યારે ભાઈ આપણે જાય છે ગામમાં, આપણું કરિયાણા લેવાનું હતું ભેગું, પણ એ આપણું અત્યારે વાં રહી ગયું હતું. એટલે મેં કીધું હવે પછી પાછું રિટર્ન અહીંયા આવીએ ને એના કરતાં બેસ્ટ એ રહે કે અહીંયાથી કરિયાણું લઈ અને ભાઈને આપી દઈએ. 2થી 3 મહિના એના જે ટૂંકા થયા એ, એટલે પાછું અત્યારે આપણે અહીંયા આવવું નહીં. અને ભાઈનું અત્યારે 6-7 દિનનું કે કરિયાણું વધ્યું છે. એટલે ભગવાનની દયાથી ભાઈ આવા જેટલા પણ મિત્રો આ બે ગામમાંથી કદાચ મને જોતા હોય, જે કાંઈ અહીંયા ટેકો કરે છે એ બધાનો એકવાર દિલથી ધન્યવાદ. આવી રીતે તમે ભાઈ કરતા રહેજો. અને જાય હવે પહેલાં તો આપણે ગામની અંદર ક્યાંક કરિયાણાની મોટી દુકાન ગોતીએ અને ત્યાંથી બધો સામાન લઈ આવે. આપણે ભલસાણની અંદર જાય છે અત્યારે, ઓલા બે ભાઈઓ આપણે આગળ છે. અને આ બધી વસ્તુ ભાઈ તમારી મદદથી થાય છે, અમારાથી કંઈ થતું નથી. તમે બધા ભાઈઓ ટેકો દો છો એના હિસાબે આ બધી વસ્તુ થાય છે. એટલે અમને મદદ કર્યા રાખજો, જેથી કરીને અમે ક્યાંક આવા પરિવાર સુધી અમે પૂગી શકીએ. અને એક બીજી વાત તમને એ કહી દઉં કે ભાઈ અમદાવાદની અંદર એક આપણે બસ સ્ટેન્ડની બાજુમાં જગ્યા છે કે જ્યાં સ્પેશિયલ વિકલાંગો માટે જ ટૂંકમાં કરિયાણું દર મહિને અહીંયાથી આપે છે. એટલે અમદાવાદની આજુબાજુથી કોઈ ભાઈ જોતા હોય ને કદાચ એને ખબર ના હોય તો હું તમને કહી દઉં. એવું હોય તો મને તમે આમાં નંબરમાં ફોન કરજો, એટલે હું તમને એડ્રેસ આપી દઈશ કે ત્યાંથી દર મહિને ફ્રી કરિયાણું વિકલાંગ લોકોને સ્પેશિયલી આપે છે. તો ભાઈ અત્યારે જે જીવન જરૂરી વસ્તુ છે એ તમામ પ્રકારનું કરિયાણું આપણે 2થી 3 મહિનાનું લઈ લીધું છે. જેટલો ટાઈમ હાલે એટલો ટાઈમ, બરોબર ને? આગળ જતા આપણે પછી પાછું કદાચ એવું લાગશે તો આટો મારશું. બાકી આજુબાજુના ગામવાળા બધા ભાઈઓ છે, એટલે બને ત્યાં સુધી વાંધો નહીં આવે. અને આપણે ભાઈને કીધું છે કે કદાચ એવું ગમે તે લાગે તમે અમને ફોન કરજો. અત્યારે અમે એટલો સામાન તો ઓલરેડી નાખી જ જાય છે કે તમારે 2-3 મહિના ટૂંકા થઈ જાય. જે જીવનની બધી વસ્તુ છે જીવન જરૂરી એ અત્યારે ગાડીમાં આપણે અહીંયા ગામમાંથી જ લઈ લીધું છે ભાઈ. એનું કારણ એ હતું કે માથે આપણે લેતા ભૂલાઈ ગયું હતું. સવારે આપણે આવ્યા તો આખો રસ્તો જ બીજો હતો અને જામનગર ગયા, જામનગરથી પાછા હમણાં આવ્યા, એટલે આપણે ટોટલ 130 કિલોમીટર આસપાસનો આપણે ડિસ્ટન્સ થઈ ગયો. હા, હવે ફટાફટ જાય અહીંયા અને ભાઈને બધો સામાન આપી દઈએ.
રેડી? અટાણે લગભગ 2 થી 3 મહિના ટૂંકા થઈ જાય, પછી ગમે તે એવું લાગે તો નંબર છે, ફોન કરી દેજો, બરોબર? મળી ઘઉં ને બાજરો ને બધું જે જોતું હતું ને જરૂરિયાતની વસ્તુ અટાણે બધી આવી ગઈ છે, ખબર જ છે.
ત્યાંથી ને જ આવ્યું હતું, હજુ ખેડે.
આ ઓલી આ ભાઈએ અત્યારે સહાય કરી, બરાબર?
હા, આ ભાઈ.
દેવાવાળા આપણે નથી, આમાં ટૂંકમાં છે એ બધા આપણા જે બધા ભાઈઓ છે ને બહારથી જોવે છે.
બહારથી.
એટલે ભગવાનની દયાથી તમારી પાસે પૂગે છે, બરોબર? હાજો ઉપર વાળો છે, ગમે તે.
મને ખબર ય નહોતી ને, નોરતામાં કાંઈ હતું નહીં, તો સામેથી ફોન આવ્યો એ દુકાનવાળા ભાઈનો, નીતિનભાઈનો, કે તારો માલિક કે ભાણેજી કે આવી ગયો, એના કુટુંબ આખું ભેગું થયું હતું ને, એ કે ભાણેજને માલ મોકલાવી દેજો.
એટલે ભગવાનની દયાથી બધું
હા,
બાકી ગમે તે એવું હોય તો પછી ફોન કરજો. હાલો તો આમ રજા લઈ, બરોબર?
ચા પી હો?
ના, હવે મારી આવી ગયું કીધું એમાં અમારે હજી બીજે ગામ જવાનું છે.
ચા પીએ તો કરી મેં કીધું આવે પૂછી જોઈ તી.
બીજે ગામ હજી જવાનું છે. કઈટા હજી બીજે રાહ જોવે છે, ફોન કરતા હોય ને.
હા હા.
એટલે પછી ધીરે ધીરે બધા જ્યાં પુગાય ત્યાં ભગવાનની તૈયારી આટા ફેરા કરતા હોય. હાલો આમ નીકળી, બરોબર? એવું ગમે તો હોય ફોન કરી દેજો. તો અહીંયાથી ભાઈ આપણે હવે જામનગરનું ડિસ્ટન્સ 22 કિલોમીટરનો છે, હર્ષદપુર 6 બતાવે છે. અને આપણે હતા તમામ ભાઈઓનું જે ગામ છે, આપણે ભાઈ આ ભાઈને અહીંયા આપણી પાસે પહોંચાડવાવાળાનો ધન્યવાદ. આપણે હતા સુમરીમાં, મોટી ભલસાણની બાજુમાં આવેલું છે સુમરી. તો હવે અહીંયાથી આપણે આગળ વધીએ અને ફટાફટ જામનગરની અંદર પહોંચીએ, અહીંયા થોડા ઘણા કામ છે એ બતાવીએ. અને આ બધી વસ્તુ છે ભાઈ તમારી મદદથી હાલે છે, તો ખાસ કરીને અમને સપોર્ટ કરતા રહેજો. નીચે અમારા નંબર આપેલા છે, જે કાંઈ તમારાથી થાય નહીં ભાઈ મદદ કરજો, જેથી કરીને આપણે આગળ આવા પરિવાર સુધી પહોંચી શકીએ. તો હવે વધારે વાત ના કરતા પહેલાં તો ફટાફટ નીકળીએ અહીંથી જામનગર બાજુ. પાછા ભાઈ આપણે જે રણજીત સાગરની ડેમની પાર છે ને એ ઉતરી ગયા છે ને આવી ગયું છે રણજીત સાગર. ભાઈ રણજીત સાગરની પાર છે ને અહીંયા માતાજીઓ છે, અહીંયા 3 4 છે, ઓલી બાજુ 7 8 માતાજીઓ દેખાય છે. તો આપણે જે કેરા છે એ જાતા હતા ત્યાં ખવડાવી હતા ને અત્યારે પાછા ખવડાવી દઈએ. માતાજીઓને ખબર પડી ગઈ એટલે આ બાજુ માંડ્યા આવું આ એટલે એ માતાજીઓને કે ખાઓ ખાઓ મારા બાપ ખાઓ, તમારા સારું જ છે, જેટલા ખૂટે એટલા ખાવે ને કે એક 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 ચાલુ કરાવી દે એટલે હમણાં આવી જાય. વાહ, જય હો જય હો. ખાઓ તમે, નવું વરસ આવે તમારો શું વાક બાપા. હાલો હાલ હાલ, એ હમણાં ઓલા આવશે આ બાજુથી ભાઈ. ખા તો તારે દાબી દાબીને ખા. હાલો મારા બાપ ખાઓ ખાઓ, ખૂટે એટલા ખાઓ, ખૂટે એટલા ખાઓ ખાઓ. ભગવાનની દયા જ છે, નવું વરસ આવે છે, મોઢું મીઠું કરો. હાલો હાલ, આપા તારું તારું જ છે, બધું તારું જ છે મારા બાપ. હાલે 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 હાલ હાલે હાલે હાલે.
એ વાંધો નહીં. હાલો ખાઓ ખાઓ, તમે ખાઓ. હાલે મડો ખાવા ભાઈ, ભગવાનની દયા હે ભાઈ, ખાવા દ્યો ભલે ખાય કેરા. કાનુડાની દયા વિના બધું નકામું જ. આ તમે જાઓ લાંબા લાંબા કેવડા પડ્યા, કઈ ઘટે નહીં ભાઈ. આને રાતે ચાલવાનું, દીના તો ના.
Who do you want to send a message to?
હે હા, બાયપાસથી ભાઈ પાછો આપણે હાઈવે ચડી ગયા છે, જે સીધો જામજોધપુર વાળો છે ઈ. સુરત દાદાનો વ્યૂ જોવો તમે, કદાચ આમ રાખો તો દેખાય, નકર તો કંઈ દેખાતું નથી એવી સિચ્યુએશન છે. દરડ દરડ બાયપાસનો ટ્રાફિક આવી ગયો છે ભાઈ, કારણ કે અત્યારે બધા મિત્રોને છૂટવાનો સમય થઈ ગયો કારખાના વાળા.
જુવાન છે અશોક બાપા, બાપા કહેવાનું મન ન થાય આપણે.
લાલપુર પહોંચવું પહોંચવું છીએ ભાઈ, સમય થઈ ગયો છે 6 વાગીને 2 મિનિટ. ઓહ, લાલપુરની બજાર આવી ગઈ ભાઈ. તો ભાઈ 7:30 વાગી ગયા છે ને ફાઇનલી અમે બે ભાઈઓ પહોંચી ગયા અહીં ઘરે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આપણે આવતીકાલે સવારે. આ બધું તમારા સપોર્ટથી હાલે છે, એટલે નંબર અમારો આપેલો છે. એની ટાઈમ તમે અમને સપોર્ટ કરવા માગતા હોય તો તમે આ નંબર ઉપર અમને ફોન કરીને કોઈ પણ રીતે સપોર્ટ કરી શકો છો. કરિયાણું નાખો કે સ્વેટર નાખો, અત્યારે ઠંડીની સિઝન છે ફૂલ, હજી આગળ ઠંડી ફૂલ આવવાની છે. સ્વેટર, કરિયાણું અને એ કાંઈ વસ્તુ તમારી પાસે લેવાનો ટાઈમ ન હોય તો અમને તમારે જે કાંઈ નાખવું હોય તમે ભાઈ આ નંબરમાં ફોન કરીને અમને નાખી શકો છો. વધારે વાત ના કરતાં રજા લઉં બધા ભાઈઓની. મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.